જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં મકરસંક્રાંતિનું માહાત્મ્ય તેમજ આ દિવસે કરવાના કાર્યો સાંભળશું. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે મકર સંક્રાંતિથી છ મહિના સૂર્યદેવ ઉત્તરાયણ થાય છે, ત્યારે પૃથ્વી પ્રકાશમાં હોય છે અને તે પ્રકાશમાં જે કંઈ કાર્ય કરો, જેવા કે દાન, પુણ્ય આદિ કોઈ પણ કાર્ય કર્યાનું શુભ ફળ પ્રાપ્ત થાય છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવ મકર રાશિમાં આગમન કરે છે, આથી આ દિવસને મકર સંક્રાંતિ કહેવાય છે. આ સમય દરમિયાન સ્નાન, દાન, પુણ્ય કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. મકર સંક્રાંતિના દિવસે સ્નાન દાન કરવામાં આવે તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે, પુણ્યનો ઉદય થાય છે. મકર સંક્રાંતિના દિવસે ગંગા સ્નાન કરવાનું અતિ મહત્વ છે. જો ગંગા સ્નાન કરવું શક્ય ન હોય તો નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે તલનું દાન કરવું, તલનું દાંતણ કરવું, તલના લાડુ ખાવાનો ખૂબ મહિમા છે. મકર સંક્રાંતિના દિવસે ઘરની બનાવેલી રોટલીમાં ગોળ મૂકી આ રોટલી ગાયને ખવડાવવી. આ દિવસે ગાયને ગોળવાળી રોટલી ખવડાવવાથી ગ્રહ દોષ બાધા દૂર થાય છે, ભાગ્યનો ઉદય થાય છે, જીવનમાં આવતી દરેક સમસ્યામાંથી મુક્તિ મળે છે. આજના શુભ દિવસે ગાયને લીલો ઘાસચારો નાખવો, પક્ષીને દાણા ચણ નાખવા, ગરીબોને ભોજન, ગરમ વસ્ત્રો, ધાબળાનું વિતરણ કરવું. મકર સંક્રાંતિના દિવસે કોઈ પણ સાધુ કે ભિખારી ઘરે આવે તો તેને ખાલી હાથે ન જવા દેવા જોઈએ. શક્તિ મુજબ જરૂર કાંઈ ને કંઈ દાન કે દક્ષિણા આપવી જોઈએ. આ દિવસે તલ ગોળનું દાન કરવાથી કુંડળીમાં સૂર્ય અને શનિની દશા મજબૂત થાય છે, સમાજમાં માન સન્માન વધે છે. આ દિવસે ખીચડો ખાવાનું અને પ્રસાદી રૂપે વહેંચવાનું ખૂબ મહાત્મ્ય છે. મકર સંક્રાંતિના દિવસે સાત ધાનનો ખીચડો દાન કરવાથી જીવનમાં સુખ, શાંતિ, સકારાત્મકતા વધે છે, નવગ્રહ દોષ શાંત થાય છે, શારીરિક રોગ, આર્થિક સંકળામણ વગેરે દૂર થાય છે. મકર સંક્રાંતિના દિવસે કાળા તલનું દાન જરૂર કરવું જોઈએ. જે લોકોને શનિ દોષનો પ્રભાવ છે, આ શનિ દોષનો પ્રભાવ એટલે કે જીવનમાં ખૂબ સંઘર્ષ કરવો પડે છે, કોઈ કાર્યમાં સફળતા નથી મળતી, તેવા લોકોને શનિ દોષનો પ્રભાવ હોય છે. આથી જીવનમાં અનેક સમસ્યા ઘર કરી જાય છે. તો એ વ્યક્તિએ ત્રાંબાના વાસણમાં કાળા તલ ભરી કોઈ ગરીબ વ્યક્તિને દાન કરવું. આ ઉપાય કરવાથી શનિ ગ્રહ શાંત થશે, જેથી કાર્ય વ્યવસાયમાં પ્રગતિ થશે અને દરેક મુશ્કેલીનો અંત આવશે. જે વ્યક્તિનો ખરાબ સમય ચાલી રહ્યો છે, અનેક સમસ્યામાં વાદળો ઘેરાઈ રહ્યા છે, તે વ્યક્તિને મકર સંક્રાંતિના દિવસે મીઠાનું દાન કરવું એ ખૂબ જ ફળદાયી ઉપાય છે. જીવનમાં આવતી તમામ નકારાત્મકતા આ મીઠાનું દાન દૂર કરી દેશે. મકર સંક્રાંતિના દિવસે ઘીનું દાન કરવું એ ખૂબ જ શુભ છે. કોઈ પણ બ્રાહ્મણ, જરૂરિયાતમંદ, ગરીબ કે પછી બહેન દીકરીને ઘીનું દાન કરવાથી માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આર્થિક મુશ્કેલી તમામ દૂર થઈ જાય છે. માતા લક્ષ્મીની કૃપા જીવનમાં હંમેશા બની રહેશે. તેમની કૃપાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થશે.
મકર સંક્રાંતિના દિવસે અન્નદાન એ મહાન દાન છે. ભૂખ્યા બાળકો, ગરીબો કે પછી અનાથ આશ્રમ વગેરેને અન્નદાન કરવાથી હજારો યજ્ઞ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. દરિદ્ર નારાયણની જઠર અગ્નિ શાંત થવાથી માતા અન્નપૂર્ણા અત્યંત રાજી થશે. તેની કૃપા હંમેશા તમારા પર વરસતી રહેશે. તમારા ઘરમાં અન્નધનના ભંડાર ક્યારેય ખાલી નહીં થાય. મકર સંક્રાંતિના દિવસે ગોળનું દાન કરવું. ગોળનું દાન ગરીબ બાળકોને કરવું. ગોળ ખાવાથી જેમ બાળકોનું શરીર પુષ્ટ થશે તેમ તમારા જીવનમાં સૌભાગ્યની પુષ્ટિ થશે, ધન પ્રાપ્તિના માર્ગો ખુલશે. મકર સંક્રાંતિના દિવસે ગરીબોને, જરૂરિયાતમંદ લોકોને ગરમ વસ્ત્ર કે ગરમ ધાબળાનું દાન કરવું, જે કરવાથી જીવનમાં માન સન્માન, યશ કીર્તિ પ્રાપ્ત થશે. મકર સંક્રાંતિના દિવસે ઘઉં અને ચણાનું દાનનું વિશેષ મહત્વ છે, કારણ કે આ બંને અનાજ એ દ્રઢતાનું સૂચક છે, જેનું દાન કરવાથી જીવનમાં સ્થિરતા આવે છે. ઘઉં અને ચણાનું દાન કરવાથી ભૂમિ, સંતાન સંબંધિત લાભ પ્રાપ્ત થાય છે, વ્યાપાર ધંધામાં પ્રગતિ થાય છે. આ દિવસે કાંગનું દાન એ ઉત્તમ ફળ પ્રદાન કરનારું છે. કાંગનું દાન કરવાથી શુક્ર ગ્રહ શાંત થશે, ઘરમાંથી કલેશ કજિયા હંમેશને માટે દૂર થઈ જશે. મકર સંક્રાંતિના દિવસે ગુપ્ત દાન કરવાનું વિશેષ મહત્વ છે. આ ગુપ્ત દાન એટલે તલના લાડુમાં પાંચ કે દસ રૂપિયાનો સિક્કો મૂકી આ લાડુ નાના બાળકોને વહેંચવો અથવા તો મંદિરે જઈને મૂકી આવો. આ રીતે ગુપ્ત દાન કરવાથી મનની દરેક ઈચ્છા પૂર્ણ થશે. નિસંતાન દંપતી જો આ ગુપ્ત દાન કરે તો તેને ચોક્કસ સંતાન પ્રાપ્તિ થશે. મિત્રો, ઉત્તરાયણ એટલે સૂર્યનું ઉત્તર તરફનું પ્રયાણ. સૂર્યના આ પરિવર્તનથી આજના દિવસે રાત અને દિવસ સરખા હોય છે અને બીજા દિવસથી દિવસ લાંબો અને રાત ટૂંકી બની જાય છે. આ દિવસે સૂર્ય ઉત્તરની સાથે એક રાશિમાંથી બીજી રાશિમાં સ્થાનાંતર કરે છે. આ પ્રમાણે બાર રાશિ પ્રમાણે બાર સંક્રાંતિ થાય છે. આ દરેક સંક્રાંતિમાં મકર સંક્રાંતિ એ ભગવાન સૂર્યની ઉપાસનાનું સૌથી મોટો પર્વ છે. આપણા ધર્મમાં આ દિવસનું વિશેષ મહત્વ હોય છે. આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરવાની સાથે દક્ષિણાયનથી ઉત્તરાયણ થાય છે. આ બંને રાશિ પરિવર્તનને કારણે મકર સંક્રાંતિના દિવસનું વિશેષ મહત્વ હોય છે. તો મિત્રો, આ હતું મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણના દિવસનું મહાત્મ્ય તેમજ આ દિવસે કરવાના કાર્યો કે પછી ઉપાયો, જેની સુંદર માહિતી સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય સૂર્યનારાયણ, જય સૂર્યદેવતા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.